નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શ્રી કડવીબાઈ વિરાણી કન્યા વિદ્યાલય આપનું હાર્દિક સ્વાગત કરે છે. ધોરણ નવ, વિષય ગણિત, પ્રકરણ અગિયાર, રચનાઓ, રચના અગિયાર પોઈન્ટ એક વિશે આપણે અભ્યાસ કરીશું, જેનું નામ છે આપેલ ખૂણાનો દ્વિભાજક રચવો.
રચના અગિયાર પોઈન્ટ એક, આપેલ ખૂણાનો દ્વિભાજક રચવો. વિદ્યાર્થી મિત્રો, આપણને એક ખૂણો આપેલો છે, એનો આપણે દ્વિભાજક રચવાનો છે. તો પહેલા શું કરશું આપણે વિદ્યાર્થી મિત્રો? માપપટ્ટી વડે ખૂણો દોરીએ. એ ખૂણાનું નામ આપણે એબીસી રાખશું વિદ્યાર્થી મિત્રો. હવે વિદ્યાર્થી મિત્રો, જે આ ખૂણો એબીસી છે એનો આપણે દ્વિભાજક રચવાનો છે. તો બી કેન્દ્ર લઈ આપણને અનુકૂળ લાગે એટલી ત્રિજ્યા લઈ, અનુકૂળ લાગે એટલી ત્રિજ્યા લેવાની છે વિદ્યાર્થી મિત્રો. અને આપણે ચાપ દોરીશું. જે ચાપ આપણે દોરી વિદ્યાર્થી મિત્રો, એ બી એ અને બીસી ને છેદે છે, ત્યાં આપણે નામ ઈ અને ડી રાખીશું, ઈ અને ડી રાખીશું. હવે વિદ્યાર્થી મિત્રો, વારાફરતી આ બીઈ થી ઓછા અંતરે ઓછી ત્રિજ્યા રાખશું અને આપણે ચાપ દોરીશું. વારાફરતી બંનેને કેન્દ્ર લઈ અને આપણે ચાપ દોરીશું. આવી રીતે આપણે ચાપ દોરશું અને ત્યાં વિદ્યાર્થી મિત્રો જે છેદે છે ત્યાં આપણે એફ નામ આપીશું.
હવે વિદ્યાર્થી મિત્રો, આપણે બી અને એફ જે આપણે ચાપ લીધેલો ને, એને આપણે એમાંથી પસાર કરીશું. તો આ આપણો થઈ ગયો વિદ્યાર્થી મિત્રો દ્વિભાજક થઈ ગયો, બરાબર? એટલે આ ખૂણો એ બી એફ અને સી બી એફ, આ બંને ખૂણાઓ વિદ્યાર્થી મિત્રો કેવા થશે? સરખા થશે, જે આપણી રચના થઈ ગઈ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે શું કરીએ કે આ રચના તો દોરી, પણ આની આપણે સૈદ્ધાંતિક સમજૂતી આપવા માટે આપણે બી એફ ને ડોટ રેખા વડે જોડી દઈએ અને ઈ એફ ને આપણે ડોટ રેખા વડે જોડી દઈએ. અહીંયા ત્રિકોણ બીઈએફ અને બીડીએફ, આ બે ત્રિકોણ આપણને મળી ગયા. હવે આપણે સૈદ્ધાંતિક સમજૂતી આપીએ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે રચનાના મુદ્દા જોઈ લઈએ. ખૂણો એબીસી આપેલ છે, આ ખૂણો આપણે આપેલ છે આપણને. બી ને કેન્દ્ર લઈ અનુકૂળ ત્રિજ્યા વડે, આ બી ને કેન્દ્ર લઈ અનુકૂળ ત્રિજ્યા વડે એક આપણે ચાપ દોરીએ છીએ, જે બી એ ને ઈ માં છેદે છે અને બીસી ને ડી માં છેદે છે. ડીઈ ના અડધા ઉપરાંતની ત્રિજ્યા, અહીંયાથી આપણે જે છે અડધા ઉપરાંતની ત્રિજ્યા લઈ અને વારાફરતી બંને કેન્દ્ર લઈ, ઈ અને ડી ને કેન્દ્ર લઈ આપણે ચાપ દોરી જો, અને જે છેદે છે ત્યાં આપણે એફ નામ આપ્યું. બી એફ આપણે કિરણ દોર્યું, જે ખૂણા એબીસી નો માગેલ દ્વિભાજક થશે.
પ્રમાણિત કરીએ વિદ્યાર્થી મિત્રો, આપણે ડીએફ અને ઈએફ ની રચના કરો, આ બે રચના કરો, અહીંયાથી આપણે જોડી દઈશું, બરાબર? હવે ત્રિકોણ જોઈએ વિદ્યાર્થી મિત્રો, બીઈએફ અને બીડીએફમાં વિદ્યાર્થી મિત્રો અહીંયાથી આપણે સમાન ત્રિજ્યાવાળું આ ચાપ દોરેલું, સમાન ત્રિજ્યાવાળું ચાપ દોર્યું હતું અહીંયાથી બી થી, બરાબર? પરિણામે શું થશે વિદ્યાર્થી મિત્રો? બંને ત્રિકોણમાં છે આ બંને બાજુ કેવી થશે? સમાન થશે. પછી વિદ્યાર્થી મિત્રો જુઓ, ઈ એફ અને ડી એફ આ બંને પણ સમાન થશે, કારણ કે સમાન ત્રિજ્યાવાળું ચાપ દોર્યું તો આપણે વિદ્યાર્થી મિત્રો અહીંયાથી અહીંયા સુધી અને અહીંયાથી અહીંયા સુધીનું, પરિણામે આ બંને કેવા થશે? સમાન થશે. પછી આ બંને ત્રિકોણની અંદર વિદ્યાર્થી મિત્રો આ સામાન્ય બાજુ છે, બી એફ કઈ છે? સામાન્ય બાજુ છે, બરાબર? તો બાબા બા શરત અનુસાર ત્રિકોણ બી એફ એકરૂપ ત્રિકોણ બીડીએફ થશે. તો તમને ખ્યાલ જ છે વિદ્યાર્થી મિત્રો કે એકરૂપ ત્રિકોણ હોય તો એના અનુરૂપ અંગો કેવા હોય? સમાન હોય. તો ખૂણો ઈબીએફ અને ખૂણો ડીબીએફ આ બંને ખૂણા કેવા થશે? સમાન થશે. એનો અર્થ એમ થાય કે બીએફ છે એ ખૂણા એબીસી નો શું થશે વિદ્યાર્થી મિત્રો? દ્વિભાજક થશે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણી રચના અગિયાર પોઈન્ટ એક ખૂણાનો દ્વિભાજક રચવો એ પૂરી થાય છે. નવા પીરિયડમાં ફરી પાછા મળીશું. આવજો, નમસ્કાર.